છીએ CSR 762, that is electric motor bike basically, અને એ માસ પોપ્યુલેશન માટે છે. ડેલી કમ્યુટ પર્પઝ આ પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યા છીએ. જો આપણે યુએસપીની વાત કરીએ, because અત્યારે માર્કેટની અંદર ઘણા બધા કોમ્પિટિટર છે, ઘણી બધી બાઇક્સ અવેલેબલ છે. CSR 762ની અંદર જે મેજર ડિફરન્સ છે, that is the battery. અત્યારે આપણને બધાને ખબર છે કે આટલી બધી ઇલેક્ટ્રિક બાઇક માર્કેટમાં હોવા છતાં પણ લોકો કેમ પરચેસ નથી કરતા? Because આપણી જોડે એ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ નથી. મેટ્રો સિટીની અંદર મેજર પોપ્યુલેશન જે લોકો અત્યારે નોકરી કરી રહ્યા છે, મેજરલી એ લોકો ફ્લેટની અંદર રહે છે. આજે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જો કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય તો બેટરીને ચાર્જ કઈ રીતે કરવી એ બહુ મોટો ક્વેશ્ચન છે. આપણે એનું સોલ્યુશન આપેલું છે. આપણી જે બેટરી છે એને બે પાર્ટમાં ડિવાઈડ કરેલી છે અને એ સુટકેસ ટાઈપ સ્વેપેબલ બેટરી બનાવેલી છે. એડવાન્ટેજ એ છે કે જ્યારે તમે ઘરે જાઓ છો, તમે જસ્ટ બેટરીને રિમૂવ કરીને ઘરે લઈ જઈને પણ ચાર્જ કરી શકો છો, જસ્ટ લાઈક જેમ તમે લેપટોપને ચાર્જ કરો છો, તમે ઓફિસમાં લઈ જઈને પણ બેટરીને ચાર્જ કરી શકો છો. તો વધારે કંઈક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે જરૂર નથી. જે ઘરની અંદર જે ચાર્જિંગ સોકેટ્સ અવેલેબલ છે એના યુઝ કરીને જ, આપણું ચાર્જર યુઝ કરીને બેટરી ચાર્જ થઈ શકે છે અને ફૂલ ચાર્જની સાથે 190 કિલોમીટરની રેન્જ મળે છે.
મારું નામ સુહાસ બારોટ છે. હું એક વેન્ચર કેપિટલિસ્ટ છું. અમારા જે વેન્ચર ફંડ્સ છે એ અત્યારે ઇન્ડિયા, દુબઈ, ઓસ્ટ્રેલિયા અને હવે યુએસમાં પણ છે. હું સ્વિચ જોડે 2018થી જોડાયેલો છું and one of the fantastic thing about Switch is કે સ્વિચ એક ઇલેક્ટ્રિક વ્હીકલ ઈ બાઇકથી ચાલુ કર્યું હતું અને આજે એ લોકો એક CSR 762 proper bike launch કરી રહ્યા છે. આજે જર્ની રહી છે 6 વર્ષની. એ જર્નીની અંદર આ કંપનીએ બહુ સરસ ડેવલપમેન્ટ કરીને ધીરે ધીરે એમની જાતને આગળ વધારીને આજે એક લેવલે એવું પહોંચાડ્યું છે કે જેમ આપણે એવું કહીએ છીએ કે ટેસ્લા એટલે એલોન મસ્ક, એટલે આજે આપણે એવું કહી શકીએ છીએ કે CSR 762 કે સ્વિચ એટલે રાજ પટેલ.
જે મહેનત આ ટીમે કરી છે, અને એટલું જ નહીં પણ આજે આપણે ગુજરાતી થઈને આજે આપણે આ જ વસ્તુ ગુજરાતમાં ઓપન કરીએ છીએ, એનું કારણ શું? તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી પાસે સરકારે આપણને આપ્યું છે, જે સપોર્ટ આપણને આપે છે, ઘણા બધા જે ફાયદા છે આ સરકાર આપે છે, એનો બેનિફિટ આપણને જે મળે છે, એનું વન ઓફ the most મોટું કારણ એ છે કે આપણે અહીંયા મેન્યુફેક્ચરિંગ એમને પણ મોટિવેટ થઈને અહીંયા ચાલુ કર્યું છે.
મારું નામ ચિંતન ખત્રી છે. હું કો ફાઉન્ડર છું સ્વિચ ગ્રુપ ઓફ કંપનીઝની અંદર. સિમ્પલ એક મેસેજ છે સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી, બાય 2030 આપણે જે કાર્બન ઇમિશન છે 35% રિડ્યુસ કરવાનું છે. હવે એની અંદર ઈવી નહીં, બધી રિન્યુએબલ એનર્જીનો બહુ મોટો ભાગ રહેશે જો આપણે આ કરવું છે. અને જો એકવાર કાર્બન ઇમિશન 35% રિડ્યુસ કરી નાખ્યું તો India will be a leader.
હાય, મારું નામ રાજ પટેલ છે અને હું એમડી છું સ્વિચ ગ્રુપ ઓફ કંપનીઝનો અને આજે અમારી બાઇક CSR 762નું લોન્ચ છે. આ બાઇક 100% મેક ઇન ઇન્ડિયા છે, એ designed and developed in India છે અને અમને હાલમાં જ આના વિશે પેટન્ટ બી મળવામાં આવેલી છે. આ પહેલી એવી બાઇક છે જેમાં હેલ્મેટ કેરિંગ કેપેસિટીનું ધ્યાન રાખીને જે ઓવરહેડ ટેન્ક છે એમાં હેલ્મેટ સ્ટોરેજ અલાઉ કરે એ પ્રમાણેની બાઇક બનાવવામાં આવેલી છે. આ બાઇક ફક્ત ને ફક્ત 16 પૈસામાં 1 કિલોમીટર ચાલે છે, એટલે કે જો તમે કેલ્ક્યુલેશન કરો ને દિવસના 70 કિલોમીટર ચલાવતા હો તો આખા વર્ષમાં 35થી 36 હજાર રૂપિયાનું પેટ્રોલનું બચત કરશો, જે તમારું સેવિંગ્સ થયું. સો એ રીતની અંદર આ બાઇક એના લુક્સના સિવાય ફંક્શનાલિટીઝથી બી ડિફર કરે છે. એઝ મેં કીધું કે આ 100% મેડ ઇન ઇન્ડિયા છે. આના સોફ્ટવેરથી લઈને હાર્ડવેર બધી જ વસ્તુઓ અમારી પોતાની ટીમે છેલ્લા 5 વર્ષમાં R&D સાથે ડેવલપ કરેલી.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.